તો એક મહત્વપૂર્ણ સમાચાર જે અત્યારે હાલ સામે આવી રહ્યા છે, કરીશું તેના ઉપર નજર. જે સમાચાર મળી રહ્યા છે, Sabarkantha ના હમીરગઢ ગરનાળામાં બસ ડૂબી જવાની ઘટના સામે આવી છે. હમીરગઢ ગરનાળાની અંદર આ બસ ડૂબી છે. દ્રશ્યો જોઈ શકો છો, રેલવે અંડરપાસમાંથી બસ પસાર કરવા જતા આ જે બસ હતી તે પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. પાણી જેટલું હતું કે અહીંથી બસ કાઢવી એ પણ મૂર્ખામીવાળું કામ કહી શકાય. બસ ડૂબતા સ્થાનિક લોકો દોડી આવીને ડ્રાઈવર કંડક્ટરને બહાર કાઢવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. Sabarkantha ના હમીરગઢ ગરનાળાના આ દ્રશ્યો જે જીએસ પર એક્સક્લુઝિવ આપ જોઈ રહ્યા છો. અંડરપાસની અંદર એટલું પાણી છે કે અહીંથી પસાર થવું એ પણ એક પ્રશ્ન છે. શા માટે આવી પરિસ્થિતિની અંદર આ જે ડ્રાઈવર હતા તેમણે બસ નાખી એ સૌથી મોટો સવાલ છે. બસ ડૂબતા સ્થાનિક લોકો તો આવી પહોંચ્યા હતા, તેમની વહારે દોરડું આપે છે અને તેમાંથી જ કંડક્ટર અને ડ્રાઈવર છે તે બંનેને બહાર કાઢવામાં આવે છે. પરંતુ આ પાણીનો પ્રવાહ જોઈ રહ્યા છો, ગરનાળાની અંદર પાણી જોઈ રહ્યા છો કે કેટલું પાણી, આખી આખી બસ ડૂબી ગઈ છે, છતાં પણ કઈ રીતે આમણે પસાર કરી એ પણ એક સવાલ છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ક્ષિતિજ આપણી સાથે જોડાઈ ગયા છે. ક્ષિતિજ, જે ગરનાળાની અંદર બસ ડૂબી જવાની ઘટના સામે આવી છે, જોકે ડ્રાઈવર અને કંડક્ટરને બચાવી લેવામાં આવ્યા છે સ્થાનિકો દ્વારા, પરંતુ મૂર્ખામીનું કામ તો તેમણે પણ કર્યું જ કહેવાય, એ પણ એક સવાલ છે.
હિંમતનગર એસટી ડેપોના ડ્રાઈવરે પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું હતું. હિંમતનગર હમીરગઢ બસ હમીરગઢ રેલવે અંડરપાસમાંથી પસાર કરી હતી. જો કે અંડરપાસમાં પંદર થી વીસ ફૂટ જેટલા પાણી ભરાયા હોવા છતાં તે લોકોએ અંદરથી બસ પસાર કરવાનો પ્રયાસ કર્યો હતો. નોંધનીય છે કે હમીરગઢથી પરત આવતા જો આ બસ પાણીમાં ફસાઈ હોત તો અંદર વિદ્યાર્થીઓ ઉપરાંત શાળા કોલેજના તાલીમાર્થીઓને બધા હોત અને કદાચ મોટી જાનહાનિ થઈ હોત, પરંતુ જતા જ બસ ફસાઈ ગઈ હતી. ત્યારે સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. બસમાં પાણી ભરાવાની શરૂઆત થતા ડ્રાઈવર અને કંડક્ટર બારીમાંથી બસની ઉપર ચડી ગયા હતા અને ત્યાં સ્થાનિક લોકો હમીરગઢના, કરણપુરના ગામ લોકો ત્યાં દોડી આવ્યા હતા અને રસ્સીની મદદથી આ બસ અને બસના ડ્રાઈવર અને કંડક્ટરની બહાર કાઢવાની તજવીજ હાથ ધરી હતી. વિડીયોમાં જોઈ શકાય છે કે માત્ર બસનું છત જ દેખાય છે. આમ છતાં આ લોકોએ મૂર્ખામી કરી અને સીધી પાણીમાં બસ કાઢી હતી. ત્યારે આવે બનાવ ના બને તે માટે હિંમતનગર એસટી ડેપો દ્વારા આ આ રીતે કોઈ જાહેરનામું બહાર પાડવું જોઈએ, કોઈ નિયમ બહાર પાડવો જોઈએ. જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ આ બાબતે તાકીદ કરી અને બાળકોને શાળામાં ન મોકલવા માટેની પણ અપીલ કરી છે. ત્યારે ડ્રાઈવર કંડક્ટરની મૂર્ખામીના લીધે ઘણા લોકોના જીવ જઈ શકે તેમ હતા. જી માનસી.
આ તો ઠીક છે કે ક્ષિતિજ, સ્થાનિકો ત્યાં આવી પહોંચ્યા હતા સમય અનુસાર અને તેમને બચાવી લેવામાં આવ્યો, નહીં તો કલાકો સુધી આ જ ડ્રાઈવર અને કંડક્ટર બંને ત્યાં ઉભા રહેવાનો જ વારો આવ્યો હોત. મૂર્ખામીનું પ્રદર્શન તો તેમણે કર્યું જ છે, પરંતુ પ્રશ્ન એ પણ થાય છે કે જો આની અંદર કોઈ લોકો સ્થાનિક મુસાફર સવાર હોત તો તેમના જીવ પણ તેમણે જોખમમાં મૂક્યા હોત.
જી બિલકુલ, દસ વાગ્યાનો સમય હતો. હિંમતનગર હમીરગઢ બસ હમીરગઢના આજુબાજુના ગામના જે બાળકો શાળા કોલેજોમાં અભ્યાસ કરે કરે છે તે લોકો માટે સ્પેશિયલ શરૂ કરવામાં આવી છે. ત્યારે બસ હમીરગઢ ગામમાં જતી હતી તે વખતે જ પાણીમાં ફસાઈ છે. જો પરત આવતી હોત તો અંદાજે પચીસ થી ત્રીસ બાળકો આ બસમાં ફસાયેલા હોત અને તે લોકોને કાઢવાનું પણ મુશ્કેલ બની બની જતા. અત્યારે માત્ર ડ્રાઈવર અને કંડક્ટર જ બસમાં હતા, તેને તેના કારણે સ્થાનિકોએ આસાનીથી તે લોકોનો બચાવ કર્યો હતો. પરંતુ જો રિટર્ન આવતી હોત તો કદાચ મોટી જાનહાનિ થઈ શકી હોત. એટલા માટે હિંમતનગર એસટી ડિવિઝન દ્વારા પણ આ બાબતે ડ્રાઈવર કંડક્ટરને સૂચના આપવામાં આવે તે જરૂરી બની છે. જી માનસી.
સૂચના તો આપવામાં આવે અને હવેથી આગામી સમયની અંદર આવી પરિસ્થિતિમાં બસને આગળ ન હંકારે તેવું પણ કહેવામાં આવે તો ખૂબ જરૂરી છે ક્ષિતિજ. પરંતુ આ અંડરપાસની સ્થિતિને લઈને આપનું શું કહેવું છે? અહીં શું દર વખતે આ જ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે કે કેમ?
અસારવા ઉદયપુર જે રેલવે લાઇન બ્રોડગેજ કરવામાં આવી ત્યારે દરેક જગ્યાએ આ રીતે અંડરપાસ બનાવવામાં આવે છે. હમીરગઢ છે, કરણપુર છે, ગાંભોઈ હાઈવે ઉપર આ રીતે અંડરપાસ બનાવવામાં આવે છે. અંડરપાસ બનાવી દેવામાં આવે છે, પરંતુ પાણી નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા નથી, જેના કારણે દર વખતે ચોમાસામાં આ રીતે પાણી ભરાઈ જાય છે, લોકોના સંપર્ક કપાઈ જાય છે, ગાંભોઈથી ભિલોડા જવું પણ મુશ્કેલ બની જાય છે. ત્યારે દર વર્ષે ચોમાસામાં આ તકલીફ હોય છે. ચોમાસા દરમિયાન લોકો વહીવટી તંત્રમાં અનેકવાર રજૂઆતો કરે છે, રેલવે વિભાગોમાં રજૂઆત કરે છે, પરંતુ કોઈ નિરાકરણ આવતું નથી. ત્યારબાદ જશે તે પરિસ્થિતિ થઈ જાય છે. ત્યારે અત્યારે હાલમાં હવે રેલવેના અધિકારીઓએ દોડાદોડી કરી મૂકી છે અને ત્યાં અંડરપાસમાં પાણી નિકાલ માટે મોટરો મૂકવાનું કામગીરી શરૂ કરી છે, પરંતુ દર વર્ષે આ પરિસ્થિતિ થાય છે, તેના કારણે તેનો કોઈ ચોક્કસ નિકાલ આવે તે જરૂરી છે. જી,
પણ એક સવાલ એ પણ થાય ક્ષિતિજ, જો આજ આટલા પાણી ભરાઈ જતા હોય છે તો પછી તંત્રની પણ એક ફરજ આવે છે કે અંડરપાસને બંધ કરવા માટે બેરિકેડ મૂકી દેવામાં આવે?
તંત્ર દ્વારા માત્ર ને માત્ર નિયમો બતાવવામાં આવે છે, પરંતુ સજ્જડ કાર્યવાહી કરવાની હોય તે કરવામાં આવતી નથી. થોડા દિવસ પહેલા સિંચાઈ વિભાગે જાહેરનામું બહાર પાડ્યું હતું કે સાબરકાંઠા જિલ્લામાંથી જે હરણાવ નદી છે, અન્ય નદીઓ છે, તેમાં પાણીની આવક થાય તો ત્યાં નીચાણવાળા વિસ્તારોમાં કોઈએ જવું નહીં. માત્ર જાહેરનામું બહાર પાડીને આ લોકો સંતોષ માને છે, પરંતુ તેના માટે ચોક્કસ કામગીરી કરવી જોઈએ. દાખલા તરીકે ત્યાં પોલીસ મૂકવી જોઈએ, બેરિકેડ મૂકવા જોઈએ, પરંતુ આ કોઈ કામગીરી કરતી નથી. માત્ર ઉપરથી આદેશ થાય છે અને અહીંયા આ લોકો સૂચના આપી દે છે અને સૂચના આપીને કામ પૂરું કરી દે છે, જેના કારણે ઘણી વખતે લોકો ફસાઈ જતા હોય છે. જી માનસી.
આભાર ક્ષિતિજ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ. તો દ્રશ્યો જે આપણે ટીવી સ્ક્રીન પર બતાવે, આવું બુદ્ધિનું પ્રદર્શન ફરી ન કરે તો ખૂબ સારી બાબત છે, કારણ કે આ તો બંને એકલા હતા, પરંતુ પછી જો આની અંદર મુસાફરો સવાર હોત તો તેમના જીવ પણ જોખમમાં.